નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 6ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2024 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષામાં તમે સારામાં સારી તૈયારી કરી શકો અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો એ માટે થઈ અને આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલા છે. આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે એ તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વાલી, વિદ્યાર્થી અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે પ્રથમ સત્રાંત પરીક્ષા 2024માં ધોરણ 6ના ગુજરાતી વિષયનું જે પ્રશ્નપત્ર છે તમારું 17/10/2024ને શનિવારના રોજનું, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે. સમય છે બપોરે 2થી 5નો. પ્રશ્ન નંબર 1, આપેલા પ્રશ્નોના બે વાક્યમાં જવાબ લખો, જેના કુલ 12 માર્ક છે. એમાં પહેલો સવાલ, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? તો જવાબ આવશે, વાસ્તુશાસ્ત્રમાં અને હિન્દુ ધર્મમાં મોરપીંછને શુભ ને પવિત્ર માનવામાં આવે છે. એમ આકાશમાં મેઘના ગાજવીજ પછી દેખાતા મેઘધનુષ્યને વરસાદ માટે શુભ માનવામાં આવે છે. મેઘધનુષ્ય અને મોરપીંછમાં રંગોની સમાનતા છે. એક કૃષ્ણના મુગટની શોભા છે તો બીજું વરસાદી આકાશની શોભા છે. બીજો સવાલ, ગરુડ રાજાના દરબારનું વર્ણન કરો. તો ગરુડ રાજાના દરબારમાં ગીધની ચોકી છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે છે. મેડીએ બુલબુલની શરણાઈ વાગે છે. ચોકમાં ન્યાયની ધજા ફરફરે છે. રાજા ગરુડ સભા ભરીને બેઠા હોય છે અને તેમાં હંસનું પ્રધાન મંડળ બિરાજ્યું હોય છે. ત્રીજું, વરસાદ પછી ખેતરમાં જતાં શું શું જોવા મળે છે? તો વરસાદ પછી ખેતરમાં જતાં વાવણી કરતો ખેડૂત, ખેતરમાં ઉગી નીકળેલી જુવારોની હારો, ગીત ગાતા ગાડાવાળા, ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એકસાથે લહેરથી વગાડતા તે સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ જોવા મળે છે. ત્યાર પછી ચોથો સવાલ, છોટુના અપેક્ષિત ઉત્તરનો એના પિતાએ શો ઉત્તર આપ્યો? તો છોટુના પિતાએ કહ્યું કે પોતે જમીન ઉપર ખાસ પ્રકારના સ્પેસ સૂટ પહેરીને જાય છે. એમાંથી એમને પ્રાણવાયુ મળે છે. એ ખાસ પ્રકારના બૂટમાંથી ચાલી શકાય છે. બહારની અતિશય ઠંડી સામે એમનું રક્ષણ થાય છે ને ત્યાં હરવા ફરવા અંગે ખાસ તાલીમ અપાય છે. પાંચમો સવાલ, લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને કઈ કઈ તકલીફો પડી હતી? તો લોક સાહિત્ય એકઠું કરવામાં મેઘાણીને આ પ્રમાણે તકલીફો પડી હતી. એ વખતે વાહન વ્યવહારની પૂરતી સગવડ નહોતી. ગામડે ગામડે ઘોડા કે ઊંટ ઉપર બેસીને ફરીને કથાઓ, ગીતો એકઠા કરવાનું કામ મુશ્કેલ હતું. ભોજન વગેરેની સગવડ પણ મળતી નહોતી. રેકોર્ડિંગની સગવડ નહોતી. લોકો પાસેથી માહિતી ન મળે તો ફેરો પડતો. ત્યાર પછી છઠ્ઠો સવાલ, જો તમે પશુ પંખીઓની ભાષા જાણતા હો તો શું કરો?
જો હું પશુ પંખીઓની ભાષા જાણતો હોઉં તો તેમની સાથે વાત કરીને તેમની જરૂરિયાતો, સગવડો સચવાય તેવા પ્રયત્ન કરું. તેમને માણસો તરફથી પડતી તકલીફો જાણી તે અંગે યોગ્ય વ્યવસ્થાઓ થાય તેવી વડીલોને વિનંતી કરું. તેમની બીમારી વિશે જાણી અને તેમને યોગ્ય સારવાર મળે તેવી વ્યવસ્થા કરાવું. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2024-25 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલા છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર તમને મળી જશે. સીધી તમે ઝેરોક્સ કરાવી અને એનો ઉપયોગ કરી શકશો. અહીંયા તમને વોટ્સઅપ નંબર પણ આપેલો છે. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2. આપેલા કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો, કોઈ પણ એક, જેના કુલ 6 માર્ક છે. એમાં પેલું છે સંપ ત્યાં જંપ. જ્યાં લોકો સંપીને રહે છે ત્યાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. જે સમાજમાં અને કુટુંબમાં લોકો સંપથી રહેતા હોય છે તે સમાજ અને કુટુંબના લોકો સારી પ્રગતિ કરી શકે છે. ત્યાં શાંતિ, આનંદ અને ઉલ્લાસનું વાતાવરણ જોવા મળે છે. કુસંપથી રહેતા લોકોનું જીવન કજિયા કંકાસમાં વેડફાઈ જાય છે. તેઓ સમયનો સદુપયોગ કરી શકતા નથી. તેઓની પ્રગતિ રૂંધાય છે. કુટુંબમાં સંપ હોય તો કુટુંબ આબાદ થાય. ગામમાં સંપ હોય તો ગામ આબાદ થાય. દેશમાં સંપ હોય તો દેશ આબાદ થાય. આપણે આપણા કુટુંબની, ગામની અને દેશની ઉન્નતિ માટે સંપીને રહેતા શીખીએ. બીજું, જનસેવા એ જ પ્રભુ સેવા. આપણે જનસેવાને જ પ્રભુ સેવા સમજવી જોઈએ. આપણા જીવનનો ઉદ્દેશ શું છે? આપણે સારું ભોજન કરીએ, સારા કપડાં પહેરીએ, સારી સગવડો ભોગવીએ એટલા માટે જ આપણું જીવન નથી. એની સાથે સાથે આપણે આપણા સમાજમાં કે આપણી આસપાસ રહેતા દુઃખી લોકોની સેવા પણ કરવી જોઈએ. દીન દુખિયાની સેવા કરવાથી પ્રભુ રાજી થાય છે. આપણને દુઃખીજનોના આંસુ લૂછવાનું કામ કરતા જોઈને પ્રભુ હરખાય છે. આપણે પ્રભુ સેવા કરવા માટે મંદિરે નહીં જઈએ તો પણ પ્રભુ આપણાથી નારાજ નહીં થાય. આપણે સમાજમાં ગરીબ, અપંગ અને વૃદ્ધ લોકોની સેવાના કામો અવશ્ય કરીએ અને એમના અંતરના આશીર્વાદ મેળવીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, જમીનની સમુદ્રમાં આઘે સુધી ગયેલી સાંકડી પટ્ટી તો ભૂશિર. બે સમુદ્રને જોડનારી સાંકડી પટ્ટી તો સામુદ્રધુની. જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો જમીનનો ભાગ તો દ્વીપકલ્પ. આંખને પૃથ્વી આકાશ સાથે મળતી જણાય એ કલ્પિત રેખા તો ક્ષિતિજ. કોઈ ઘટના કે પ્રસંગ નિમિત્તે કોઈ દેખાવ કરવા માટે રસ્તા ઉપર નીકળતો જનસમુદાય તો સરઘસ. અને તકરારોનો નિવેડો લાવવા નિમેલી 5 કે વધુ માણસોની મંડળી તો પંચાત. ગિરિને ધારણ કરનાર તો ગિરિધર. કહેવામાં આવે તેમ ચૂપચાપ અમલ કરનાર તો ચાકર. હાથ પરની રોકડ રકમ તો સિલક અને ઝટ ન ઉકેલી શકાય એવો પ્રશ્ન તો કોયડો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, આપેલા શબ્દોનો સમાનાર્થી અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું છે અંધારું. અંધારાનું સમાનાર્થી થશે તિમિર અને વાક્ય આવશે જંગલમાં ઘોર અંધારું હતું. બીજો શબ્દ છે આનંદ. આનંદનું સમાનાર્થી થશે ખુશી અને વાક્ય બનશે તેણીનો પગાર વધતા તેને આનંદનો અનુભવ થયો. ત્રીજું છે આકાશ. આકાશનું સમાનાર્થી થશે નભ અને વાક્ય બનશે રાત્રે આકાશમાં તારા દેખાય છે. કાયરનું સમાનાર્થી થશે ડરપોક. વાક્ય બનશે જુલી ઉંદરને જોઈ કાયર બની ગઈ.
અભિમાનનું સમાનાર્થી થશે ઘમંડ અને વાક્ય બનશે ક્યારેય પણ પૈસાનું અભિમાન ન કરવું જોઈએ. પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ ઉત્તર આપો, અ, બ અને ક, જેના કુલ 15 માર્ક છે. તો નીચે આપેલી સંજ્ઞાઓને આપેલા કોષ્ટકમાં વર્ગીકરણ કરો. જાતિવાચક સંજ્ઞા, તો એમાં આવશે પર્વત અને બળદ. સમૂહવાચક સંજ્ઞામાં ટોળું અને મધપૂડું. દ્રવ્યવાચકમાં તેલ અને ખંડ. ભાવવાચકમાં પ્રેમ અને નફરત. ક્રિયાવાચક સંજ્ઞાની અંદર ચાલ અને દોડ. ત્યાર પછી બ, કૌંસમાં આપેલા ક્રિયા વિશેષણનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેના કુલ 5 માર્ક છે. એમાં પહેલું, કેળાની છાલ પર પગ આવતા તે ખાલી જગ્યા લપસી પડ્યો, તો એકાએક. બીજું, તમે મને ખાલી જગ્યા ફરવા ક્યારે લઈ જશો? તો બહાર. પાણીની ટાંકીની ખાલી જગ્યા શું પડ્યું છે? તો અંદર. ચોથું, તમે મને ખાલી જગ્યા જાણ કરી નહીં, તો કેમ? ત્યાર પછી ક, ખોટો વિકલ્પ છેકી અને સાચું વાક્ય બનાવો, જેના કુલ 5 માર્ક છે. લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે, વસાવે કે કરે? તો મેળવે એટલે વસાવે અને કરે ઉપર છેકો. ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ પામ્યો, થયો કે ફેલાયો? તો જવાબ આવશે થયો. પામ્યો અને ફેલાયા ઉપર છેકો. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું, થયું કે પામ્યું? તો કર્યું એટલે થયું અને પામ્યું ઉપર છેકો. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી, પૂરી કરી કે શરૂઆત કરી? તો આરંભી એટલે પૂરી કરી અને શરૂઆત કરી ઉપર છેકો. બધા ગામવાળા મળીને તહેવારોની તૈયારી કરે, ઉજવે કે પૂરે? તો કરે એટલે ઉજવે અને પૂરે ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5 અ, વિભાગ અને વિભાગ બના યોગ્ય વિકલ્પ સાથે જોડો, જેના કુલ 5 માર્ક છે. ઉત્તર, તો ઉત્તરમાં આવશે અંબામાત, દક્ષિણની અંદર આવશે કુંતેશ્વર મહાદેવ, પૂર્વમાં આવશે કાળીમાત અને પશ્ચિમમાં આવશે સોમનાથ. તેમજ મેઘાણીનો જન્મ ઈસવીસન 1896માં. ત્યાર પછી છે બ, નીચે આપેલા ફકરાને આધારે પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા આપણને એક સરસ મજાનો પેરેગ્રાફ આપેલો છે, આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે અને એના ઉપરથી જોઈએ કેટલાક પ્રશ્ન અને તેમના ઉત્તરો. પહેલો સવાલ, જીવનના કેટલા પ્રકાર છે? તો જીવનના 3 પ્રકાર છે. કયો પ્રકાર દુનિયામાં સર્વત્ર છે? તો બીજાને મારીને જીવવું એ પ્રકાર દુનિયામાં સર્વત્ર છે. જીવનનો બીજો પ્રકાર કયો છે? તો જીવનનો બીજો પ્રકાર પરસ્પર સહકારનો છે. કયા પ્રકારનું જીવન શ્રેષ્ઠ છે? તો સ્વાર્પણ માટે જીવવું એ પ્રકારનું જીવન શ્રેષ્ઠ છે. ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. ગદ્યખંડનું શીર્ષક છે જીવનનો પરમ ઉદ્દેશ. પ્રશ્ન નંબર 6 અ, નીચેના વાક્યોમાંથી ભાવાત્મક શબ્દો શોધીને લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, આ ફૂલનું સૌંદર્ય મારા હૃદયને શાંતિ આપે છે. તો અહીંયા જવાબ આવશે શાંતિ. મારી મમ્મીનું હાસ્ય મને સૌથી વધુ ખુશી આપે છે. તો જવાબ આવશે ખુશી. મિત્રોના સાથ વિના શાળાએ જવું ખૂબ જ નિરાશાજનક લાગે છે. તો જવાબ આવશે નિરાશાજનક. ચોથું, જ્યારે પપ્પા મારા માટે નવી સાયકલ લાવ્યા ત્યારે મારી આંખો ખુશીથી ચમકી ઉઠી. તો જવાબ આવશે ખુશી. શાળામાં મારા શિક્ષકની પ્રશંસા મળવાથી મને ખૂબ ગર્વ થાય છે. તો જવાબ આવશે ગર્વ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 બ, નીચે આપેલા પાત્ર પૈકી કોઈ પણ એક પસંદ કરી તેમની વચ્ચે થતો કાલ્પનિક સંવાદ લખો, જેના કુલ 5 માર્ક છે. શિક્ષક મારું માયા અને હેડમાસ્ટરજી વચ્ચેનો સંવાદ આપણને આપ્યો છે. જો શિક્ષક કહે, નમસ્કાર હેડમાસ્ટરજી, કેમ છો આજે? હેડમાસ્ટરજી કહે, નમસ્કાર મારું માયા, હું ઠીક છું, તમે કેમ છો? શિક્ષક કહે, હું પણ ઠીક છું, પરંતુ મને કામગીરીમાં કેટલો સમય લાગે છે તે વિશે મને ચિંતા છે. હેડમાસ્ટરજી, કામગીરીમાં પ્રોબ્લેમ કઈ છે? શિક્ષક કહે, મારી વર્કલોડ વધી રહી છે અને વિદ્યાર્થીઓને ધ્યાન આપવામાં મને સમય નથી. હેડમાસ્ટરજી, તમારી સમસ્યા હું સમજુ છું. આવો તમારી વર્કલોડનો સમય બાંધવીએ અને પ્રતિભાવના સાથે વિદ્યાર્થીઓને ધ્યાન આપવામાં સહાય કરીએ. સાંભળો, સમયમાં મને કહો, જો તમારી મદદ જરૂરી છે તો હું તમારી મદદ કરીશ. શિક્ષક કહે, ધન્યવાદ હેડમાસ્ટરજી, તમારી મદદ માટે હું આભારી છું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 અ, તમે પ્રવાસમાં ગયા હોય તો એની રજૂઆત તમારા શબ્દોમાં લખો, જેના કુલ 5 માર્ક છે. તો જોઈએ ઉત્તર. આ વર્ષે શાળામાંથી અમે દિવાળીની રજાઓમાં 5 દિવસનો મહારાષ્ટ્રનો પ્રવાસ કર્યો હતો. અમારી બસ 27મી ઓક્ટોબરના રોજ રાત્રે 9 વાગે અમારી શાળાએથી ઉપડી. અમારી બસમાં 48 વિદ્યાર્થીઓ અને 6 શિક્ષકો હતા. બસમાં અમે ગીતો ગાતા, નાચતા, કૂદતા, મજાક મશ્કરી કરતા અને રસ્તામાં આવતા ખેતરો, વૃક્ષો, નદીઓ અને તળાવોનું સૌંદર્ય પણ માણતા હતા. પ્રવાસ દરમિયાન અમે શિરડી, નાસિક, પંચવટી અને ત્રંબકેશ્વર જેવા ધાર્મિક સ્થળો જોયા. અમે બીબી કા મકબરા અને દૌલતાબાદના કિલ્લા જેવા ઐતિહાસિક સ્થળો જોયા. અમે અજંટા ઇલોરાની ગુફાઓના શિલ્પ અને ચિત્રકામ જોયા. વળી અમે તાપી નદી પરનો ઉકાઈ ડેમ જોયો. વડોદરા નજીક આવેલા આજવા નિમેટાના રંગીન ફુવારા જોવાનો પણ અમને લાભ મળ્યો. આ બધા સ્થળો જોવાથી અમને ભારતની પ્રાચીન સંસ્કૃતિ, કલા અને સાહિત્યનો પરિચય થયો. બીબી કા મકબરા જોતાં જ અમને તાજમહેલ યાદ આવી ગયો. કેટલાક સ્થળોએ અમને ભોમિયાઓએ રસપ્રદ માહિતી આપી હતી. પ્રવાસમાં અમારું કામ અમારી જાતે જ કરવાનું હતું. અમારે વસ્તુઓ અમારે અમારે જ સાચવવાની હતી. આ એક એવો અનુભવ હતો. આમ છતાં અમને અમારા મિત્ર અને શિક્ષકોની સાથે રહેવાની ઘણી મજા આવી. પ્રવાસમાં અમને ક્યાંય ક્યાંય અગવડ પણ પડી હતી, પરંતુ પ્રવાસ એટલે અગવડો વેઠવાની બાદશાહી સગવડ એમ કહી શકાય. પ્રવાસના આનંદમાં માણસની બધી અગવડો ભૂલાઈ જાય છે. પ્રવાસ દરમિયાન અમે જોયેલા સ્થળો અને અનુભવોની નોંધ પણ અમે અમારી ડાયરીમાં કરતા હતા. અમારી બસ શાળાએ પાછી આવી ત્યારે બધા વિદ્યાર્થીઓના મમ્મી પપ્પા તેમને લેવા આવ્યા હતા. હું મારા મમ્મી પપ્પા સાથે પ્રવાસની વાતો કરતો કરતો ઘેર ગયો. મારી પ્રવાસ ડાયરી વાંચનની મમ્મી પપ્પાની મજા પડી. આવા પ્રવાસો વારંવાર યોજાય તો કેવી મજા પડે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7 બ, ચિત્રનું વર્ણન કરો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા એક પેટ્રોલ પંપ જે છે એનું ચિત્ર આપણને આપવામાં આવેલું છે. તો આ પ્રમાણે આપણે લખી શકીએ. જુઓ, આપેલ ચિત્ર પેટ્રોલ પંપનું છે, જ્યાં પેટ્રોલ કે ડીઝલ ભરાવવા માટે ગાડીઓની લાઇન જોઈ શકાય છે. દરેક કારની અંદર ક્રમાનુસાર પેટ્રોલ ડીઝલ ભરવામાં આવી રહ્યું છે. પેટ્રોલ પંપ પર કામ કરનાર વ્યક્તિ દરેક કાર માલિકની જરૂરિયાત મુજબનું પેટ્રોલ ભરી આપતો હશે. પેટ્રોલ પંપની નજીક બે કાર ઊભી છે, જેઓ કદાચ પેટ્રોલ ભરાવવા ઊભી કરેલી કારમાંથી સગા સંબંધી હશે અને તેમની રાહ જોઈને ઊભા હશે. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી કોઈ પણ એક વિશે લખો. પ્રથમ સત્રમાં આવતા મુદ્દાઓને આધારે વય કક્ષા અનુરૂપ સ્વતંત્ર લેખન કરવા માટે કહી શકાય. એમાં પહેલું છે વર્ષા ઋતુ. તો ઉનાળો પૂરો થાય પછી વર્ષા ઋતુ આવે છે. આકાશમાં કાળા કાળા વાદળા છવાઈ જાય છે. વાદળના ગડગડાટ, વીજળીના ચમકારા અને પવનના સુસવાટા સાથે મેઘરાજાની સવારી આવી પહોંચે છે. મુશળધાર વરસાદ તૂટી પડે છે. ચારે બાજુ પાણી પાણી થઈ જાય છે. લોકો ખુશખુશાલ થઈ જાય છે. બાળકો પાણીમાં છબછબિયા કરવા માટે ઘરની બહાર દોડી જાય છે. મોર કળા કરીને નાચે છે. દેડકા ડ્રાઉ ડ્રાઉ કરતા કૂદાકૂદ કરે છે. ચારે બાજુ ભીની માટીની સુગંધ ફેલાઈ જાય છે. વૃક્ષો ખીલી ઉઠે છે. કેટલાક લોકો છત્રી ઓઢીને કે રેનકોટ પહેરીને ફરવા નીકળે છે. વાતાવરણમાં નવી તાજગી અને નવા ઉમંગ જોવા મળે છે. વરસાદ શરૂ થતાં ખેડૂતો રાજી રાજી થઈ જાય છે. તેઓ ખેતર ખેડે છે અને વાવણી કરે છે. થોડા દિવસો પછી ખેતરોમાં અનાજના છોડ ઉગે છે. ચોમેર લીલુંછમ ઘાસ ઉગી નીકળે છે. તેનાથી ધરતી માતાએ લીલી સાડી પહેરી હોય એવું લાગે છે. કૂવા, તળાવ, નદી અને નાળામાં વરસાદનું પાણી આવે છે. જરૂર કરતાં વધારે વરસાદ પડે તેને અતિવૃષ્ટિ કહે છે. અતિવૃષ્ટિ થાય ત્યારે નદી નાળા છલકાઈ જાય છે. ખેતરોનો પાક ધોવાઈ જાય છે. ઠેર ઠેર કાચા મકાનો પડી જાય છે. ઘરવખરી અને ઢોર ઢાખર પાણીમાં તરાઈ જાય છે. તેને લીલો દુકાળ પણ કહે છે. વરસાદ સાવ ઓછો પડે તો અનાજ પાકતું નથી, ઘાસ ઉગતું નથી. ધીમે ધીમે જળાશયોના પાણી સુકાવા માંડે છે. તેને સૂકો દુકાળ કે અનાવૃષ્ટિ કહે છે. વર્ષા ઋતુ એ તહેવારોની ઉજવણીની તથા વાવણીની ઋતુ છે. વર્ષા ઋતુમાં રક્ષાબંધન, નાગપાંચમ, શીતળા સાતમ, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી, નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો આવે છે. લોકો આનંદ અને ઉલ્લાસથી આ તહેવારો ઉજવે છે. ત્યાર પછી બીજો નિબંધ આપણને અહીંયા આપેલો છે માતૃપ્રેમ. તો આ નિબંધ અહીંયાથી તમે જોઈ શકો છો, એનો અભ્યાસ કરી શકો છો. વિડીયોને થોડીવાર માટે સ્ટોપ કરીને પણ તમે આ સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો, માતૃપ્રેમ નિબંધ પણ આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવ્યો છે. તો અહીંયાથી તમે એનો અભ્યાસ કરી શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે ધોરણ 6ની જે ગુજરાતી વિષયની આ પ્રશ્નપત્ર છે, એવા જ આપણે ધોરણ 6ના બીજા એક નવા વિષયના પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે મળીશું. આપણી આ ચેનલ ઉપર ધોરણ 6ના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફ તમારી પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે પ્રથમ સત્રાંત પરીક્ષાના. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી અને તેનો ઉપયોગ કરી લેવો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.